જય શ્રી કૃષ્ણ. આજના આપણા વિડીયોની અંદર આપણે આપણી ગૌશાળાની અંદર જે ગાયોને આપણે દાણ આપીએ છીએ એના વિશેનો આ વિડીયો છે. આજે આપણે જ્યાં અડદની ચૂની છે એ છે, આપણે અત્યારે એ નાખી રહ્યા છીએ. આ આપણે જોઈ શકો છો કે અડદની ચૂની છે. આ જે દાળ મિલ અડદની દાળ બનતી હોય ત્યાં મિલની અંદર એનો જે વેસ્ટ નીકળે એમાંથી જે ભૂકી કે એની જે લોટ નીકળે એ આ અડદની ચૂની છે. હાલો, અડદની ચૂનીનું થઈ ગયું. હાલો, એ તો બારી ગયું. આ છે એ તુવેરની ચૂની છે. આ તુવેરનું ભડકું છે. એટલે આપણે અડદ, આ તુવેર, કારણ કે કઠોળની અંદરથી પ્રોટીન પુષ્કળ પ્રમાણની અંદર આમાંથી હોય છે, એટલે ગાયોને કુદરતી પ્રોટીન એની જરૂરિયાત રહેતી નથી અને આ પ્રોટીન એને આમાંથી મળી રહે છે. આપણે ખાંડની અંદર બહારથી કોઈ પણ કેમિકલવાળું ખાણ આપણે દેતા નથી. બધું ખાણ આપણે આપણી જાતે જ બનાવડાવીએ છીએ અને આ જાતે જ આપણે ઓર્ગોનિક જ ખાણ આપણે આપીએ છીએ. અડદની ચૂની અને આ તુવેરની ચૂની, આ બે વસ્તુ આપણે અત્યારે એડ કરી છે આમાં. હવે આ છે આપણે બે જાતના કપાસિયા આપીએ છીએ. આ છે લીલવા કપાસિયા આને કહેવાય છે, જે બીટી કપાસિયા નહીં, આ લીલવા કપાસિયા છે. એ આ ટૂંકમાં કર્ણાટક સાઈડથી આ કપાસિયાનું વાવેતર થાય છે ને ત્યાંથી આપણે આપણો એક વેપારી છે એને કહીએ છીએ એટલે એ આપણા માટે મગાવી દે છે. બીટી કપાસિયા અત્યારે 1600 રૂપિયાની ગુણી આવે છે 30 કિલોની. એની સામે આ કપાસિયા 1900 રૂપિયાની ગુણી આવે છે. હવે આ કપાસિયા એડ થયા પછી આ આપણે ઘાટી કપાસિયા એની અંદર એડ કરશું.
આ કપાસિયા 30 કિલોની ગુણીના 2000 રૂપિયા આવે છે. ટૂંકમાં જે જૂના દેશી કપાસિયા આવે, આ ટૂંકમાં કોઈ પણ જાતની દવા કે કેમિકલ વગરના કપાસિયા આવે છે આ. અને આ કપાસિયાનું વાવેતર કર્ણાટક સાઈડ વધારે થાય છે અને ત્યાંથી આ કર્ણાટક બાજુથી આ કપાસિયા આવે છે. આ કપાસિયાનો દાણો ઝીણો હોય પણ એકદમ નકોર દાણો હોય છે અને મીંજની અંદર પુષ્કળ પ્રમાણમાં હોય છે. આપ જોઈ શકો છો આ કપાસિયાની ક્વોલિટી જોઈ શકો છો, એકદમ ઝીણો દાણો અને સેજ પણ ડંખ વગરનો, એક પણ કોઈ પણ જાતની જીવાત વગરના કપાસિયા છે. અને આ કપાસિયા છે એ પણ આપ જોઈ શકો છો કે એક પણ જાતના ડંખ વગર અને કોઈ પણ જાતના જીવાત વગરના, કેમિકલ ફ્રી વગરના બીટી કપાસના કપાસિયા નથી. આ લીલવા કપાસિયા હોય, આનો દાણો એકદમ આ ટાઈપનો લીલા પ્રકારનો દાણો થાય છે આનો. આ કાળી જીરી છે, આપણે એક એક ચમચી કાળી જીરી આપીએ છીએ, જેથી શરીરના એની અંદર પાચન તંત્ર અને કૃમિનાશકની કોઈ જરૂરિયાત રહેતી નથી. અને ગાયનું જે ડાયજેશન સિસ્ટમ છે એ વ્યવસ્થિત અને એનું શરીર પણ તંદુરસ્ત રીતે રહી શકે છે. આ કાળી જીરી છે એ આપણે અત્યારે બધામાં એડ કરીએ છીએ. આ આપણે મેથી છે, મેથી આપણે એક એક ચમચી જેટલી મેથી એડ કરીએ છીએ. ગાયને આપણે એક પશુ તરીકે નહીં પણ એક માતા તરીકે એના શરીરની અંદર તંદુરસ્તી જળવાઈ રહે એ માટે આપણે એની પૂરેપૂરી કાળજી રાખીએ છીએ. આ હળદર છે, હળદર પણ આપણે એક એક ચમચી એક ટાઈમ આપણે આપીએ છીએ. આપણે ગાયને એક ગાય તરીકે, પશુ તરીકે નહીં પણ એક આપણી મા તરીકે એને આપણે એનું જતન કરીએ છીએ. એના ખાણની અંદર પૂરેપૂરી કાળજી રાખીએ અને વ્યવસ્થિત રીતે બધું ઔષધિયુક્ત ખાણ આપણે એને આપીએ છીએ, જેથી કરી અને એનું સ્વાસ્થ્ય અને એનું શરીર પણ તંદુરસ્ત રહે.
હવે આપણે આની અંદર કપાસિયાનો ખોળ, જે કપાસિયા આપણે હાથે જ બનાવડાવીએ છીએ, મકાઈ અને કપાસિયાનો મિક્સ ખોળ, એ પણ આપણે હાથે જ બનાવડાવીએ છીએ. મિની ઓઇલ મિલવાળા હોય એની પાછળ 30 કિલો કપાસિયા અને 10 કિલો મકાઈ બે મિક્સ કરી અને એ આપણને એમાંથી પિલાણ કરી દે છે અને એમાંથી તેલ કાઢતા નથી. આપ જોઈ શકો છો કે આની અંદર આ મકાઈ અને કપાસિયા બે મિક્સની અંદર મકાઈના પણ દાણા આની અંદર આવે છે. એટલે ટૂંકમાં કઠોળ, મકાઈ, અડદ, તુવેર, બે જાતના કપાસિયા, કપાસિયાનો ખોળ, મેથી, કાળી જીરી, હળદર, આ બધી ઔષધિયુક્ત ખાણ આપણે આપીએ છીએ. અઠવાડિયામાં 1થી 2 વખત આપણે સિંધલું નિમક એક એક ચમચી આની અંદર એડ કરીએ છીએ. આ સિંધાલું નિમક આપણે ટૂંકમાં ખોવાઈનું બાચકું જ છે અને આ પણ આપણે 2-3 દિવસે એક વખત ગમાણની અંદર મૂકીએ છીએ, જેથી કરીને એને જેટલું ચાટવું હોય એટલું એ ચાટી લે. હવે આપણે આની અંદર ગોળ એડ કરશું. એ ગોળ પણ આપણે દવા વગરનો દેશી, ટૂંકમાં દવા વગરનો એકદમ દેશી ગોળ છે, જે અમારે અહીંયા શેરડીના વાવેતર થાય છે અને સિઝનની અંદર આપણે આખા વર્ષનો ગોળ એક સાથે આપણે લઈ લઈએ છીએ. 25 કે 30 ડબ્બા જે આપણે આખા વર્ષનો જોતો હોય એ ગોળ આપણે એક સાથે જ લઈ લઈએ છીએ, દવા વગરનો સ્પેશિયલ બનાવડાવી. અને આ આપણે ગોળ એડ કરશું. ગોળથી એને કેલ્શિયમ પૂરેપૂરું પ્રમાણમાં મળી રહે. કોઈ પણ મિત્રોને 100% શુદ્ધ ઘી જોતું હોય તો અમારા નંબર અમે આની અંદર ડિસ્ક્રિપ્શનમાં આપશું, અમારો કોન્ટેક કરજો. રેડી?
કોઈને પણ અમારી ગૌશાળાની મુલાકાતે આવવું હોય તો પણ આવી શકે છે. અમારી ગાયો આખો દિવસ સવારે 8 વાગ્યાથી અને સાંજે 5 વાગ્યા સુધી જંગલની અંદર ચરવા જાય છે અને સાંજના 5 વાગ્યા પછી ગાયો જંગલમાંથી ચરીને આવે છે. એટલે કોઈને પણ મુલાકાતે આવવું હોય તો પણ આવી શકે, ગૌશાળા જોવા માટે, આપણી ગાયો જોવા માટે. હવે હું પછી પલાશ. આ આપણે દોવા ટાણે આ બધું પલાળી અને આપીએ છીએ, જેથી કરીને કોરો ટૂંકમાં ઉડાડે નહીં અને વેડફાટ ન થાય ખાંડનો, અને બધું એક સરખી બધી ઔષધિ મિક્સ થઈ જાય, એટલે ગાયોને ખાવામાં પણ મજા આવે. મિત્રો, જો આપણી પાસે સગવડ હોય તો ખાવા માટે એક ગાય તો અવશ્ય રાખવી, જેથી આપણે આપણા ઘરની અંદર ચોખ્ખું અને શુદ્ધ ખાઈ શકીએ અને સાથે સાથે એની આપણે સેવા પણ કરી શકીએ. આપણા શાસ્ત્રોની અંદર કીધું છે કે ગાવો વિશ્વસ્ય માતર, ગાય છે એ બ્રહ્માંડની માતા છે, પૂરા વિશ્વની નહીં પણ બ્રહ્માંડની માતા છે. એનું દૂધ, દહીં, છાશ, ઘી, ગૌમૂત્ર, ગોબર, એની એક પણ વસ્તુ એવી નથી કે આપણને જે માનવ ઉપયોગની અંદર ન આવે. કેન્સર જેવા રોગોની અંદર ગાયનું ઘી એ બધા પ્રકારનું વિટામિન એની અંદર હોય છે, એ અતિ ઉત્તમ ગણવામાં આવે છે. જેટલું જૂનું ઘી હોય એટલું વધારે ગુણકારી હોય છે. આપણા વાછરું જે ટાણે ઉતાવળા થઈ ગયા છે, આજે થોડુંક મોડું થઈ ગયું છે ધણાવવાનું, એટલે હવે અત્યારે વાછરું એ ઉતાવળા થયા છે દોવા માટે.